ગઠબંધન સરકાર એટલે શું? ગઠબંધન સરકાર એટલે હું કે એકબીજાના સપોર્ટથી બનતી હોય ને એ, તો એનેથી કાંઈ નુકસાન ખરું? ઘણું નુકસાન. મન ફાવે એમ વર્તન કે કામ ન કરીએ, કોકના હેઠે રહેવું પડે. જેમ કે તમે પેલા કુંવારા હોય તો કેવા જલસા કરતા હોય, કોઈને પૂછવાનું, જે કરવું એ તમારે કરવું. પણ જેવા લગ્ન કરો ત્યારે તમારું બહુ ઓછું હાલે. એનું કારણ ગઠબંધન નથી યાદ, છેડા છોડી બાંધતા એના ગઠબંધન કહેતા. એ એ આ ગઠબંધન સરકાર. પછી ઓલા કહે એમ કરવું.